બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ ત્રણમાં દીદીમાં એટલે કે ઉમા ભારતી વિશે. મજબૂત નેતૃત્વ, અડગ અવાજ, મધ્યપ્રદેશનો વારસો. ભારતીય રાજકારણમાં એક જાણીતા વ્યક્તિ કે જેના મજબૂત નેતૃત્વ અને હિન્દુત્વમાં દ્રઢ વિશ્વાસ માટે પ્રખ્યાત છે. રાજકારણ ઉપરાંત તેઓ ખાસ કરી અને મહિલાઓ અને ગ્રામ્ય વિસ્તારના લોકોને મદદ કરવા માટે જાણીતા છે. તેમના ભાષણો બોલિવૂડ એક્શન ફિલ્મ જેવા ઉત્તેજક છે અને તેમને તીવ્ર પ્રતિક્રિયાઓ મળે છે. જે લોકો તેમને જાણે છે તેઓ કહે છે કે તે એક શક્તિશાળી વ્યક્તિ છે, જે દર્શાવે છે કે તેઓ રાજકારણમાં કેટલા બળવાન છે. ઓગણીસો એંસીના દાયકાના અંતમાં અને ઓગણીસો નેવુંના દાયકાની શરૂઆતમાં રામ જન્મભૂમિ ચળવળમાં તેમના કાર્યથી તેઓ હિન્દુ રાષ્ટ્રવાદી જૂથમાં એક મોટું નામ બન્યા હતા. આનાથી તેમની ખ્યાતિ મળી અને કાનૂની સમસ્યાઓ અને જેલમાં પણ જવું પડ્યું હતું. સૌપ્રથમ આપણે વાત કરશું ઉમા ભારતીના જન્મ વિશે અને એના પરિવાર વિશે. ઉમા ભારતીનો જન્મ ત્રણ મે ઓગણીસો ને ઓગણસાઠના રોજ મધ્યપ્રદેશ રાજ્યના તિકમગઢ જિલ્લાના ડુંડા ગામમાં લોધી રાજપૂત જાતિના ખેડૂત પરિવારમાં થયો હતો. ઉમા ભારતી પરિવારમાં સૌથી નાનકડા છે. તેઓ કહે છે કે હું જાતિ, કુળ અને પરિવારમાં જન્મી છું તેના પર મને ગર્વ છે. ઉમા ભારતી તેના પિતા ગુલાબસિંહ લોધી અને માતા બેટીબાઈના છ બાળકોમાં સૌથી નાના અને બધાના પ્રિય હતા. પિતા ગુલાબસિંહ લોધી એક સમૃદ્ધ ખેડૂત હતા. માતા બેટીબાઈ કૃષ્ણ ભક્ત હતા અને સાત્વિક જીવન જીવતા હતા. ઉમા ભારતી પરિવારમાં સૌથી નાના છે. જોકે તેમના પિતા મોટાભાગના મિત્રો સામ્યવાદી હતા. ઉમા ભારતીના મોટા ભાઈઓ અમૃતસિંહ લોધી, હરબલસિંહ લોધી, સ્વામી પ્રસાદ લોધી અને કનૈયાલાલ લોધી બધા ઉમા ભારતીના રાજકારણમાં પ્રવેશતા પહેલા જ જનસંઘ અને ભાજપમાં જોડાયા હતા. ઉમા ભારતીના મોટાભાગના ભત્રીજાઓ પણ સ્વયંસેવકો છે. ઉમા ભારતી માત્ર એક વર્ષના હતા ત્યારે તેના પિતાનું ગંભીર બીમારીથી અવસાન થયું. તેના પતિના મૃત્યુના શોકમાં તેની માતા ઉમા ભારતીને તેના ખોળામાં બેસાડી પંડિતો પાસે રામાયણ અને ગીતા સાંભળવા માટે મજબૂર કરતા હતા. ઉમા ભારતીમાં તેજ બુદ્ધિ અને ખૂબ જ યાદશક્તિ હતી, તેથી છ વર્ષની ઉંમર સુધી તેણે રામાયણ અને ગીતા કંઠસ્થ કરી લીધા અને પોતે પણ તેનું પુનરાવર્તન કરવાનું શરૂ કરી દીધું. આ સાંભળીને તેના ગામ ડુંડાના લોકો દંગ રહી ગયા અને તેમને ભગવાનનો અવતાર માનવા લાગ્યા અને ઉમા ભારતીની ખ્યાતિ ગામની બહાર આખા ટીકમગઢ જિલ્લામાં ફેલાઈ ગઈ. ગામમાં એક સરકારી શાળા હતી, પરંતુ શિક્ષકો તેમને ભણાવવાને બદલે તેમની ખુરશીઓ પર બેસાડી અને ઉમા ભારતીને વર્ગ લેવાનું કહેતા હતા. આ અનોખી ચર્ચા જિલ્લા અને મધ્યપ્રદેશના બૌદ્ધિકો અને ધાર્મિક જગત સુધી પહોંચી. ઓગણીસો ને અડસઠમાં જ્યારે Uma Bharti આઠ વર્ષના થયા ત્યારે રામાયણ ગીતા પર તેમના પ્રવચનો જિલ્લા, મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશની બહારના અન્ય રાજ્યોમાં પણ થવા લાગ્યા. ઉમા ભારતીએ બાળપણમાં જ ધાર્મિક પ્રવચનો આપવાનું શરૂ કર્યું હતું, જેના કારણે તેઓ રાજમાતા વિજયા રાજે સિંધિયાના સંપર્કમાં આવ્યા હતા, જે પાછળથી તેમના રાજકીય માર્ગદર્શક બન્યા હતા. તે જ સમયે રાજમાતા સિંધિયા કોંગ્રેસ છોડી અને જનસંઘમાં જોડાયા અને તે સમયથી ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ઉમા લોધીમાંથી તેમનું નામ ઉમા ભારતીજી તરીકે પ્રખ્યાત થયું. ભારતી એટલે કે માતા સરસ્વતી. ઉમા ભારતીને સરસ્વતીના અવતાર કહેવામાં આવે છે. ઉમા ભારતીના મુખમાં સાક્ષાત માતા સરસ્વતીનો વાસ છે એવી લોકોની માન્યતા હોવાથી એના નામ ઉમા લોધીમાંથી Uma Bharti કરવામાં આવ્યું છે. અને તેઓ સ્વાભાવિક રીતે જ સંઘના વરિષ્ઠ સ્વયંસેવકો અને તે સમયના જનસંઘના મોટા નેતાઓના સંપર્કમાં આવ્યા. આ તે સમય હતો જ્યારે તેમનો પરિચય સૌથી આદરણીય ગુરુજી ગોવાલકરજી અને પ્રોફેસર રાજેન્દ્રસિંહ એટલે કે રજ્જુ સાથે થયો હતો. ઉમા ભારતીની ખ્યાતિ આખા ભારતમાં ફેલાઈ ગઈ હતી. રાજમાતા સિંધિયાજીએ તેમના માટે કાર, ડ્રાઈવર, અંગત સચિવની વ્યવસ્થા કરી હતી અને ઉમા ભારતીના મોટાભાઈ શ્રીમાન સ્વામી પ્રસાદ લોધી તેમની સંભાળ રાખવા માટે તેમની સાથે રહેતા હતા. નવથી સોળ વર્ષની ઉંમર સુધીમાં Uma Bharti ભારતમાં પ્રખ્યાત થઈ ગયા હતા અને સંઘ તેમજ જનસંઘના વરિષ્ઠ લોકોના સંપર્કમાં આવ્યા હતા. ઓગણીસો ને સિત્તોતેરમાં ઉમા ભારતીને ઇંગ્લેન્ડમાં વ્યાખ્યાન આપવા માટે આમંત્રણ આપવામાં આવ્યું. તેઓ ભારતની બહાર એટલા લોકપ્રિય બન્યા કે ઓગણીસો સિત્તોતેરથી ઓગણીસો એંસી સુધી તેમણે વિશ્વના પચાસ દેશોમાં વ્યાખ્યાનો આપ્યા.
તેમાં આફ્રિકા, ઉત્તર અમેરિકા, ઇંગ્લેન્ડ તેમજ સમગ્ર યુરોપ અને Malaysia, Indonesia, Japan, Hong Kong અને સિંગાપોર જેવા એશિયન દેશોનો સમાવેશ થાય છે. આ રીતે સોળથી વીસ વર્ષની વય વચ્ચે તેમણે વિશ્વના શ્રેષ્ઠ વક્તાઓમાં સ્થાન મેળવ્યું હતું. ઓગણીસો ને એંસીમાં ઉમા ભારતીની માતાની પરવાનગીથી તેઓ એક વર્ષ માટે તેમની માતા સાથે તેમના ગામમાં રહ્યા. તેમની માતા ઉમા ભારતીના લગ્ન કરી સુખી ઘર સંસાર જોવા માંગતા હતા. તે જ સમયે ઉમા ભારતીની માતા અચાનક બીમાર પડી ગઈ અને તેમનું અવસાન થયું. તેમની માતાના મૃત્યુના ઊંડા આઘાતને દૂર કરવા માટે ઉમા ભારતીએ તેમના સમર્થકો સાથેના સંબંધો તોડી નાખ્યા અને પોતાના ગામમાં રહેવા લાગ્યા. ઓગણીસો ને એક્યાસીમાં તેમની માતાના મૃત્યુ પછી ઓગણીસો ચોર્યાસી સુધીમાં ઉમા ભારતીએ ભારતમાં તેમના અને આસપાસના ગામડાઓમાં ગરીબી અને શોષણનું ભયંકર સ્વરૂપ જોયું અને તેમના જીવનની દિશા બદલાઈ ગઈ. ગરીબી, અન્યાય અને આટલી મોટી આર્થિક અસમાનતા જોઈ ભવિષ્યની દિશા નક્કી કરવા માટે ઉમા ભારતીએ તેમના ભાઈ સ્વામી પ્રસાદ લોધીજીની દેખરેખ હેઠળ નવેસરથી અભ્યાસ શરૂ કર્યો, જેમાં તેમણે સ્વામી વિવેકાનંદ, મહર્ષિ અરવિંદ, ડોક્ટર રાધાકૃષ્ણન, માર્કસ, માઓ, લેનિન અને અન્ય લોકોના જીવનચરિત્ર વાંચ્યા. હનુમાનજી મહારાજ, શિવાજી મહારાજ અને સામ્યવાદી ક્રાંતિકારી ચેગ્વાવેરા તેમજ પ્રેરણા તત્વો બન્યા અને ગુલામીના દિવસોમાં અમેરિકામાં રહેતા કાળા લોકોના શોષણ તેમજ સંઘર્ષ પર લખાયેલા શ્રીમદ ભાગવદ્ ગીતા અને એલેક્સ હેલીનું પુસ્તક રૂટ્સ, આ બે પુસ્તકોએ તેમને જીવન જીવવા માટે નવી પ્રેરણા અને દિશા આપી. આ દરમિયાન ઘોડેસવારી, શૂટિંગ, ડ્રાઇવિંગ અને કવિતા લખવા જેવા શોખ પણ ઉમા ભારતીના દિનચર્યાનો એક ભાગ બન્યા હતા. બુંદેલખંડના તે પછાત વિસ્તારમાં ઉમા ભારતીનું વ્યક્તિત્વ દરેક માટે આદર અને આશ્ચર્યનું કેન્દ્ર હતું. ગરીબો માટે પોતાનું જીવન બલિદાન આપવા અને લડવાના તેમના સ્વભાવે તેમના વિશે નવી ચર્ચા શરૂ કરી અને પછી રાજમાતા વિજયારાજે સિંધિયાજીએ ફરીથી તેમના જીવનમાં હસ્તક્ષેપ કર્યો અને તેમને ખજુરાહો લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવા માટે પ્રેરણા આપી. બાવીસથી સત્યાવીસ વર્ષની ઉંમરે ઓગણીસો એક્યાસીથી અઠ્યાસી સુધી તેમના પરિવાર અને રાજમાતા સિંધિયાજીએ તેમને પારિવારિક જીવનમાં સ્થાયી થવા માટે પ્રોત્સાહિત કર્યા, પરંતુ ઉમા ભારતીના મનમાં અનિશ્ચિતતાની સ્થિતિ રહી અને તેમણે યોગ્ય સમય આવે ત્યારે નિવૃત્તિ લેવાની ઈચ્છા વ્યક્ત કરી.
સત્તર નવેમ્બર ઓગણીસો ને બાણુંના રોજ ઉમા ભારતીએ ઉડુપી, કર્ણાટકના કૃષ્ણ ભક્તિ સંપ્રદાયના અત્યંત આદરણીય સંત શ્રી વિશ્વતીર્થ મહારાજ પેજાવર સ્વામીજી પાસે અમરકંટક, મધ્યપ્રદેશમાં નર્મદા નદીના કિનારે સંન્યાસની દીક્ષા લીધી અને ઉમા ભારતીમાંથી ઉમાશ્રી ભારતી નવું નામ આપવામાં આવ્યું. ઉમા ભારતીનું જીવન તેમની માતા, તેમના મોટાભાઈ સ્વામી પ્રસાદ લોધી, તેમના ગુરુ શ્રી પેજાવર સ્વામીજી, રાજમાતા વિજયારાજે સિંધિયા, અશોક સિંઘલ, પ્રોફેસર રાજેન્દ્રસિંહ એટલે કે રજ્જુભૈયા અને શ્રી દત્તોપંત ઠેંગડી દ્વારા ખૂબ જ પ્રભાવિત હતું. ઓગણીસો ને નેવાસીથી ઓગણીસો ને અઠ્ઠાણું સુધી તેઓ ખજુરાહોથી ચાર વખત સાંસદ રહ્યા અને તેમના સંસદીય મત વિસ્તારની ચર્ચા આખી દુનિયામાં થઈ. ત્યારબાદ તેણે ઓગણીસો ને નવ્વાણુંમાં ભોપાલથી પાંચમી ચૂંટણી લડી અને રેકોર્ડ મતોથી જીત મેળવી. આ સમયગાળા દરમિયાન તેઓ પહેલા મધ્યપ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ, પછી યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ત્યારબાદ પક્ષના રાષ્ટ્રીય મહાસચિવ અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પણ બન્યા. આ પછી ઓગણીસો ને અઠ્ઠાણુંમાં તેઓ અટલજીની સરકારમાં રાજ્યમંત્રી બન્યા. પછી થોડા મહિનાઓ પછી તેઓ સ્વતંત્ર હવાલા મંત્રી બન્યા અને પછી તે તરત જ તેઓ કેબિનેટ મંત્રી બન્યા. ઓગણીસો ને અઠ્ઠાણુંથી બે હજાર ત્રણ સુધી તેમનો વિભાગો શિક્ષણ, રમતગમત, પર્યટન, કોલસો અને ખાણકામ હતા. મંત્રી તરીકે ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ત્રણ સુધી તેમની સતત વખાણ થયા અને પ્રશંસા કરવામાં આવી. ત્યારબાદ બે હજાર ત્રણમાં મધ્યપ્રદેશ વિધાનસભાની ચૂંટણીઓ તેમના નેતૃત્વ હેઠળ યોજાઈ અને ભાજપને બસો ત્રીસમાંથી એકસો ને તોતેર બેઠકો જીતી અને તેઓ મધ્યપ્રદેશના ઇતિહાસમાં બે તૃતીયાંશથી પણ વધુ બહુમતી મેળવનારા ભારતના પ્રથમ મુખ્યમંત્રી બન્યા. મધ્યપ્રદેશમાં ઉમા ભારતીનો સામનો કોંગ્રેસના તત્કાલીન દિગ્ગજ નેતા અને દસ વર્ષ સુધી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી દિગ્વિજય સિંહ સાથે થયો. ભારતના રાજકીય ચૂંટણીમાં ઇતિહાસમાં તે ખૂબ જ રોમાંચક મુકાબલો હતો. ઉમા ભારતી એક મહિલા હતા, પછાત વર્ગના હતા, બેતાલીસ વર્ષના હતા, હિન્દુત્વ અને રાષ્ટ્રવાદની તાકાત હતા, સામંતશાહી અને શોષણના વિરોધી હતા અને અટલજીના મંત્રીમંડળમાં એક વરિષ્ઠ મંત્રી હતા. તેથી દિગ્વિજય સિંહ તેમની સામે નબળા સાબિત થયા. મધ્યપ્રદેશના આધુનિક વિકાસનો પાયો ઉમા ભારતીના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન નખાયો હતો. તેમણે રસ્તાઓ, વીજળી, પાણી અને બેરોજગારી પર ધ્યાન કેન્દ્રિત કર્યું. મુખ્યમંત્રી પદ પરથી હટાવ્યા પછી પણ ગૌરજી અને શિવરાજ સિંહની સરકારને એ જ એજન્ડાને અનુસરતી રહી હતી. ભાજપ અને ભારતીય રાજકારણમાં ઉમા ભારતીની પ્રતિષ્ઠા એક ઉગ્ર યોદ્ધા અને હિંમતવાન તરીકે ત્રણ મુખ્ય કારણોસર થઈ હતી.
તેમણે બે નવેમ્બર ઓગણીસો ને નેવુંના રોજ અયોધ્યામાં અયોધ્યા ચળવળના કાર સેવકોના જૂથનું નેતૃત્વ કર્યું હતું અને વિવાદાસ્પદ માળખા પર ભગવો ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. તેઓ ઉત્તર પ્રદેશના બાંદામાં મુલાયમ સિંહની જેલમાંથી કેવી રીતે બહાર આવ્યા અને અયોધ્યા પહોંચ્યા અને કાર સેવકોનું નેતૃત્વ કર્યું, બુંદેલખંડમાં તે લોકગીતો અને લોકકથાઓના જાણીતું છે. જ્યારે તેઓ યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા ત્યારે તેમણે યુવા મોરચાની લોકપ્રિયતાને નવી ઊંચાઈએ પહોંચાડી અને આસામમાં ઘૂસણખોરી સામે એક વિશાળ આંદોલન શરૂ કર્યું અને લાખો લોકોની માનવ દિવાલ બનાવી. તેઓ પાંચ વર્ષ સુધી યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા. ત્યારબાદ કર્ણાટકના હુબલી ધારવાડના ઈદગાહ મેદાનમાં જ્યારે ઓગણીસો એંશીથી તિરંગો ફરકાવવા પર પ્રતિબંધ હતો, ત્યાં ઉમા ભારતીના નેતૃત્વમાં લાખો યુવાનો પર ગોળીબારનો વરસાદ વચ્ચે તિરંગો ફરકાવવામાં આવ્યો, જેના કારણે તત્કાલીન કોંગ્રેસ સરકારે ઉમા ભારતી વિરુદ્ધ અનેક કેસો નોંધ્યા. જ્યારે ઉમા ભારતીની મુખ્યમંત્રી તરીકે લોકપ્રિયતા ભારતીય રાજકારણમાં નવું સ્થાન બનાવી રહી હતી, ત્યારે બે હજાર ચારની ચૂંટણીમાં ભાજપ લોકસભામાં બહુમતી મેળવી શક્યું નહીં અને શ્રીમતી સોનિયા ગાંધીએ વડાપ્રધાન બનવાનો પ્રયાસ કર્યો. ઉમા ભારતીએ સોનિયા ગાંધીના આ દાવાને પડકાર્યો, જેના પરિણામે મનમોહનસિંહ વડાપ્રધાન બન્યા. ત્યારબાદ ઉમા ભારતી સાથે બદલો લેવા માટે કર્ણાટકની કોંગ્રેસ સરકારે હુબલીના તિરંગા આંદોલન સમયનો કેસ બહાર લાવ્યા અને ઉમા ભારતીને વોરંટ મોકલ્યું, જેના પર ઉમા ભારતીએ મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપી દીધું અને કર્ણાટક ગયા અને આત્મસમર્પણ કર્યું. તેમની ધરપકડના વિરોધમાં અટલજી અને અડવાણીજીના નેતૃત્વમાં દેશભરના ભાજપના કાર્યકરો બેંગ્લોર ગયા અને ધરપકડ કરવામાં આવી. કોંગ્રેસ સરકારે ઉમા ભારતીને કોઈ પણ શરત વિના જેલમાંથી મુક્ત કરવા પડ્યા અને પછી ઉમા ભારતીની તિરંગા યાત્રા કર્ણાટકના હુબલીથી પંજાબના અમૃતસર સુધી નીકળી, જેના કારણે તેઓ વધુ પ્રખ્યાત અને પ્રતિષ્ઠિત બન્યા. પછી સપ્ટેમ્બર બે હજાર ચારથી બે હજાર અગિયાર સુધી આ સાત વર્ષોમાં ઉમા ભારતીય સંગઠનના જીવન અને આંતરિક રાજકારણનું એક નવું સ્વરૂપ જોયું અને જેમાં તેમને મહાસચિવ બનાવવામાં આવ્યા. પછી અડવાણીને જાહેરમાં પડકારવા બદલ તેમને પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવ્યા. પછી તેમને ફરી પાછા પાર્ટીમાં લેવામાં આવ્યા અને બિહારના પ્રભારી બનાવવામાં આવ્યા. પછી તેમના અને પાર્ટીના અન્ય મહાસચિવો વચ્ચેના મતભેદોને કારણે તેમને ફરીથી પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવ્યા. આખરે બે હજાર અગિયારમાં નીતિન ગડકરીએ રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવ્યા પછી તેઓ ભાજપમાં પાછા ફર્યા. પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવ્યા પછી ઉમા ભારતીએ પોતાનો પક્ષ ભારતીય જનશક્તિ બનાવ્યો.
પરંતુ તેમણે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદની વિચારધારા છોડી ન હતી. આ બે તત્વો તેમના દ્વારા રચાયેલા પક્ષનો પાયો રહ્યા. આ કારણે સંઘના વરિષ્ઠ સ્વયંસેવકો અને ભાજપના વરિષ્ઠ નેતાઓ તેમના ખૂબ જ પ્રત્યે માન સન્માન અને આદર અને આત્મીયતા હતી. અને તે બધા વરિષ્ઠ લોકોએ મળી ઉમા ભારતીને એવી રીતે ઘેરી લીધા કે નીતિન ગડકરી તેમને ભાજપમાં પાછા લાવવામાં સફળ રહ્યા. તેઓ બે હજાર દસથી ગંગા આંદોલનમાં સામેલ હતા. નીતિન ગડકરી તેમને ભાજપમાં લાવ્યા અને આ અભિયાન સાથે જોડાયેલ રાખ્યા. નીતિન ગડકરી પછી જ્યારે રાજનાથસિંહ અધ્યક્ષ બન્યા ત્યારે તેમણે ઉમા ભારતીને ભાજપના ઉપાધ્યક્ષ અને ગંગા અભિયાનના પ્રભારી બનાવ્યા. જ્યારે શ્રી નરેન્દ્ર મોદીજીએ પ્રચંડ બહુમતી સાથે સરકાર બનાવી ત્યારે ઉમા ભારતી ફરીથી મોદીજીના મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી બન્યા અને તેમના વિભાગો જળ સંસાધન, નદી વિકાસ અને ગંગા સંરક્ષણ હતા. તેઓ ત્રણ વર્ષ સુધી આ વિભાગોમાં રહ્યા. ત્યારબાદ તેઓ પીવાના પાણી અને સ્વચ્છતા આ વિભાગના મંત્રી બન્યા. હાલમાં તેઓ બે હજાર ઓગણીસમાં ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ બન્યા હતા. બે હજાર અગિયારથી તેમનો રાજકીય વિસ્તાર મધ્યપ્રદેશથી ઉત્તર પ્રદેશમાં સ્થળાંતર થયો અને કદાચ તેઓ દેશના પહેલા નેતા છે જેમણે એક રાજ્યના મુખ્યમંત્રી રહ્યા પછી બીજા રાજ્યમાં વિધાનસભા ચૂંટણી જીતી અને પછી ઝાંસીથી સાંસદ બન્યા. બે હજાર સત્તરની ઉત્તર પ્રદેશ વિધાનસભામાં ચૂંટણીમાં પણ ઉત્તર પ્રદેશમાં ચાર ચહેરાઓના નેતૃત્વ હેઠળ ચૂંટણી યોજાઈ અને પાર્ટી દ્વારા સત્તાવાર પ્રચારમાં નેતા તરીકે દર્શાવવામાં આવેલા ચાર ચહેરાઓ રાજનાથસિંહ, ઉમા ભારતી, કેશવ પ્રસાદ મૌર્ય અને કલરાજ મિશ્રા હતા. મધ્યપ્રદેશના બુંદેલખંડના ટીકમગઢ જિલ્લામાં લોધી જાતિના ખેડૂતમાં પરિવારમાં જન્મેલા ઉમા ભારતી સફળતાની અભૂતપૂર્વ ઊંચાઈ પર પહોંચ્યા છે. પંદર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ ઝાંસીમાં આયોજિત એક રેલીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતે મંત્રી તરીકે, તેમના સાથી તરીકે અને ઝાંસીના સમર્પિત સાંસદ તરીકે લાખો લોકોની સાથે તેમના યોગદાનની પ્રશંસા કરી હતી, જેનાથી ઝાંસીના લોકો અને તેમના સાથીઓ અને સમર્થકો ગર્વ અને ખુશીથી ભરાઈ ગયા હતા. ભારતીય રાજકારણમાં અને ભાજપની રાજનીતિમાં પણ ઉમા ભારતી એક એવા વ્યક્તિત્વ છે જે ભારતમાં ધર્મ ક્ષેત્રે પ્રસિદ્ધ થયા અને ભારતમાં હિન્દુત્વ અને રાષ્ટ્રવાદના પ્રબળ યોદ્ધા અને નેતા હતા. ચૂંટણી રાજકારણમાં જબરદસ્ત સફળતા મેળવી સત્તાના રાજકારણમાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને મુખ્યમંત્રી જેવા પદો પ્રાપ્ત કર્યા. પોતાના પક્ષના સંગઠનમાં યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા, પછી રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને રાષ્ટ્રીય મહાસચિવ બન્યા. તેમના પરિવારોની કોઈ રાજકીય પૃષ્ઠભૂમિ નહોતી. તેમણે સિત્તાવીસથી બેતાલીસ વર્ષની વય વચ્ચે સંગઠન, સત્તા અને ચૂંટણીમાં બધી સફળતાઓ પ્રાપ્ત કરી. આજે તેઓ ભારતીય રાજકારણમાં એક દુર્લભ વ્યક્તિ છે અને તેમનો પરિવાર, તેમનો સમાજ, તેમનું સંગઠન ભારતીય જનતા પાર્ટી અને ભારત અને સમગ્ર વિશ્વમાં તેમના સમર્થકો તેમનું નામ અને ગર્વ પ્રેમથી લેશે. આ સંદર્ભમાં Uma Bharti અજોડ છે. જો તેમને પોતાના વિશે પૂછવામાં આવે તો તેઓ કહે છે કે હું મારી માતાની એક સરળ પુત્રી છું અને મારા ગુરુની એક સરળ સંન્યાસી શિષ્યા છું, જેને ભગવાનની કૃપાથી અસાધારણ સિદ્ધિઓ મળી છે, પરંતુ હું ફક્ત એક સામાન્ય માનવી છું. ઉમા ભારતીએ સત્તર નવેમ્બર ઓગણીસો ને બાણુંના રોજ દીક્ષા લીધી હતી અને તેણે નક્કી કર્યું હતું કે હું મારી દીક્ષાના ત્રીસમા વર્ષે મારા ગુરુજીની આજ્ઞાનું પાલન કરીશ. સત્તર નવેમ્બર બે હજાર બાવીસના રોજ સંન્યાસ દીક્ષાના ત્રીસ વર્ષ પૂર્ણ થતાં તેણે કહ્યું હતું કે હું સમગ્ર વિશ્વ સમુદાયની દીદીમાં છું. યોગાનુયોગ જૈન મુનિ આચાર્ય વિદ્યાસાગર મહારાજ પણ કર્ણાટકના છે. હવે તેઓ મારા ગુરુ છે. તેમણે મને આદેશ આપ્યો છે કે હું બધા અંગત સંબંધો અને સંબોધનોને છોડી દઉં અને પોતાનો ફક્ત દીદીમાં કહું અને મારું નામ ભારતી સાર્થક બનાવવા માટે મારે ભારતના તમામ નાગરિકોને સ્વીકારવા જોઈએ. સમગ્ર વિશ્વ સમુદાય મારો પરિવાર બનવો જોઈએ. મેં એ પણ નક્કી કર્યું હતું અને સંન્યાસ દીક્ષાના ત્રીસમા વર્ષે હું તેમના આદેશોનું પાલન શરૂ કરીશ. તેમણે સત્તર માર્ચ બે હજાર બાવીસના રોજ સાગર જિલ્લાના રાહલીમાં સાધુઓ સમક્ષ માઇક દ્વારા જાહેરમાં જાહેરાત કરી અને આ સંદેશ આપ્યો હતો કે હું મારા પરિવારના સભ્યોને બધા બંધનોમાંથી મુક્ત કરું છું. હું પોતે પણ મારો વિશ્વ અને પરિવાર વિસ્તર્યો છે. હવે હું સમગ્ર વિશ્વમાં સમુદાયની દીદીમાં છું. મારો કોઈ અંગત પરિવાર નથી. મારા માતા પિતા દ્વારા આપવામાં આવેલા ઉચ્ચતમ મૂલ્યો, મારા ગુરુની સલાહ, મારી જાતિ અને મારા પરિવારની ગરિમા, મારા પક્ષની વિચારધારા અને દેશ પ્રત્યેની મારી જવાબદારીથી હું ક્યારેય મારી જાતને મુક્ત કરીશ નહીં. બાપુ, આ હતો સંત સમાગમ ભાગ ત્રણનો Uma Bharti વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.